અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
અમરેલીના લેટરકાંડ બાદ પાટીદાર સમાજની દીકરીની ધરપકડ કરી તેણીનું સરઘસ કાઢવાને લઈ કોંગ્રેસ લડાયક મૂડમાં છે, તો સુરતમાં પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત ધરણા કરે તે પહેલા જ તેઓની પોલીસે અટકાયત કરી હતી. અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીની ધરપકડના મામલે સુરતમાં પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે વિરોધ કર્યો હતો. નારી સ્વાભિમાન આંદોલન સમિતિના નેજા હેઠળ પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત સુરતના વરાછા ખાતે આવેલ માનગઢ ચોક ખાતે ધરણા કરવા પહોંચ્યા હતા. જોકે ધરણા થાય તે પહેલા જ પોલીસે પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતની અટકાયત કરી હતી. પોલીસ દ્વારા ધરણાને મંજૂરી આપવામાં આવી ન હતી, જેને લઈ ધરણા યોજવા આવેલ તમામની અટકાયત કરાઈ હતી. તો પોલીસ સ્ટેશનમાં પણ ધરણા ચાલુ રહેશે તેમ પરેશ ધાનાણીએ નિવેદન કર્યું હતું. જોકે અમરેલીનો વિરોધ સુરત પહોંચતા રાજકીય માહોલ ગરમાયો છે.
માનગઢ ચોકમાં શ્રી સરદાર સાહેબની સાક્ષીએ એના સ્વાભિમાનનું રક્ષણ કરવા એક નિર્દોષ દીકરી એને ન્યાય અપાવવા માટે અમે 10 વાગ્યા 10થી 5 માનગઢ ચોકમાં ધરણાની જાહેરાત કરી હતી. હું, માનનીય પ્રતાપભાઈ અને ખૂબ બહોળી સંખ્યામાં ગુજરાતભરના આગેવાનો અહીંયા આવ્યા છે. પોલીસે આખા માનગઢ ચોકને જ્યારે જેલ કવચ હોય એ રીતે ઘેરી લીધો છે. એમ છતાં અમે સરદાર સાહેબના ચરણોમાં માનગઢ ચોકના પાદરમાં વંદન કરીને વિનંતી કરી છે, હે સરદાર, તમારું સ્વાભિમાનના રક્ષણ કાજે આ ગુજરાતની એક દીકરી એના ન્યાય માટે અમે આ ધરણાને શરૂ કરી રહ્યા છીએ. માનગઢ ચોકમાં મંજૂરી માંગી હતી, મંજૂરી માંગવાની કોઈ જોગવાઈ નથી. આ દેશમાં સંવિધાનથી દરેક માણસને સરકાર સામે સવાલો ઉઠાવવાનો અધિકાર છે. આંદોલનથી તો આઝાદી મળી હતી. આજ આઝાદ ભારતમાં આંદોલન ઉપર પ્રતિબંધ કોણ અને શું કામે મૂકી રહ્યું છે, શું છુપાવવા માંગી રહ્યું છે, એ સવાલ છે. ત્યારે અમે સરદારની સાક્ષીએ અહીંયા જ બેસી અને ધરણા શરૂ કરીએ છીએ.